टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવી ખરીદી કરવી હોય તો હાલ ખરીદી કરી શક- કરી હાલ ખરીદી કરી શકાય કે નહીં અને કે વેઇટ એન્ડ વોચ કરીશું અમુક સર્ટેન લેવલ સુધી, સર?
તો વ્યોમિક, સિચ્યુએશન એવી હતી કે જ્યારે ઓટો સ્ટોક ચાલ્યા ત્યારે જીએસટીની એક સારી એવી news હતી અને એ news ઉપર એક સારું મોમેન્ટમ બિલ્ડ થયું હતું અને માર્કેટમાં બીજા સેક્ટર એટલા સારા, ખાસ કરીને IT અને બેન્કિંગ સારું પરફોર્મ નતા કરી રહ્યા, જેની પાછળનું લોજિકલ રીઝન એ પણ હતું કે ભાઈ, જીઓ પોલિટિકલ ઇન્ડિયા યુએસના જે રિલેશનશિપ છે એમાં ગમે ત્યારે news આવતા હતા, IT services ઉપર ટેક્સ નાખી દઈશું ને આ બધું. So because of that reason બીજા સેક્ટર ડલ હતા, તો સારું એવું ચર્નિંગ ઓટો ઉપર ગયું. બટ નાવ જ્યારે હવે વિઝિબિલિટી દેખાઈ રહી છે કે ઇન્ડિયા યુએસના રિલેશનશિપ ઓલમોસ્ટ નોર્મલ રેન્જમાં આવવા લાગશે, તો માર્કેટ ફરી પાછું એ ચર્નિંગ જે છે એમાંથી નીકળીને એ સેક્ટર કે જે પીટાઈ ગયા હતા આ ન્યૂઝના કારણે એના ઉપર ફોકસ કરી રહ્યું છે. તો આ એવું છે કે ચર્નિંગની ગેમના કારણે આ પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. થીમ હજી પણ ઇન્ટેક્ટ છે. મને એવું લાગે છે ઓટોની થીમ આવનારા એક બે મહિના માટે હજી પણ સારી પ્લે કરશે. આ જે ઘટાડો છે એને ઇન્વેસ્ટરે બાઇંગ ઓપોર્ચ્યુનિટીની રીતે જોવો જોઈએ અને નીચે પોઝિશન બનાવવાનો મોકો મળે તો જરૂરથી બનાવવી જોઈએ, because Diwali અને એના પછીની જે બી આપણે જે સિઝન આવે છે એમાં ડેફિનેટલી સારા એવા સેલ્સ ફિગર જોઈશું એવી મારી અપેક્ષા છે.
ઓકે, સો ઓટો સ્ટોક્સની આપણે વાત કરી કે જેને ધ્યાન પર રાખવાના રહેશે. ક્લોઝિંગ તરફ આગળ વધી રહ્યા છીએ. આજે તો દિવસ એટલો ડ્રાય રહ્યો છે કે પોણા ત્રણ વાગ્યાની મૂવ પણ ના આવી, એટલે નહીં તો દરરોજ કંઈક પોણા ત્રણ વાગે જબરદસ્ત સ્પાઇક આવતી હતી, મોસ્ટલી વેચવાલીની આવતી હતી, બટ યસ આવતી હતી. બટ આજે તો એવું પણ કંઈ નથી. એટલે હવે આમાં એ એ જોવાનું વરુણ સર કે જે પચીસ હજારના પુટ રાઇટર્સ જે બુધવારે આવ્યા, એટલે કે ગઈકાલે, એમણે આજે પણ સરસ ગ્રીપ પકડી રાખી અને એમના કોન્ફિડન્સને ખરેખર સલામ છે, કારણ કે ગઈકાલે જ એક કરોડ પ્લસનો ઓઆઈ હતો, આજે પણ ફરી એકવાર નવો ઓપન ઇન્ટરેસ્ટ આવ્યો અને પચીસ હજારનું લેવલ તમે જુઓ, બિલકુલ મચક નથી મૂકી રહ્યા.